ગુજરાત સરકાર દ્વારા દારૂબંધીના કાયદાના કડક અમલનો દાવો કરવા છતાં સુરતના સરથાણા ઇન્ટેક વેલ પરિસરમાંથી મોટી સંખ્યામાં દારૂની ખાલી બોટલો મળી આવી છે. આ ઘટનાએ સરકારના દાવાઓ પર પ્રશ્નચિહ્ન લગાવ્યું છે. આપ પક્ષના કોર્પોરેટર મહેશ અણધણે આ સ્થળની તપાસ દરમિયાન આ ખાલી બોટલો જોઈ અને તેનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો. આ પરિસર સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરને પાણીનો પુરવઠો પહોંચાડવા માટે સંચાલિત છે. આ ઘટના એવા સમયે સામે આવી છે જ્યારે થોડા જ દિવસો પહેલા ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર કર્યું હતું કે જો દારૂ અથવા અન્ય નશાકારક પદાર્થો પકડાય તો 24 કલાકની અંદર કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાથી સરકારી પાલિકા પરિસરોમાં જ દારૂબંધીનું ઉલ્લંઘન થતું હોવાના આરોપોને બળ મળ્યું છે. આ બાબતે મહેશ અણધણે જણાવ્યું હતું કે પાલિકા દ્વારા સંચાલિત ખુલ્લી જગ્યામાં જ વિવિધ પ્રકારની દારૂની ખાલી બોટલો મળી આવી છે, જે દારૂબંધીના નિયમોના ભંગનું સૂચન કરે છે. આ ઘટનાથી સ્થાનિક સ્તરે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને સંબંધિત અધિકારીઓ તરફથી જવાબ માંગવામાં આવે છે.